નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ નવ બે બે હજાર છવ્વીસ, વાર સોમવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને આવતીકાલથી આપણું જે ગોલ્ડ બજાર યુટ્યુબ ચેનલ છે એના ઉપર ફરીથી આપણે સોના ચાંદીના દરરોજના વિડીયોઝ માટેના અપડેટ ચાલુ કરવાના છીએ, જ્યાં તમને સોના ચાંદીના દરરોજના બજાર ભાવ ડેઇલી મળતા રહેશે, તાજે તાજા બજાર ભાવ. એટલે છેલ્લે આ ચેનલ છે એમાં તમને એ ચેનલ પણ જોવા મળશે. એના ઉપર ક્લિક કરી અને આપણે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવતીકાલે અથવા તો પરમ દિવસે તમને એમાં ફરીથી પહેલો વિડીયો જોવા મળી જશે. આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પંચાણું રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ત્રીસ રૂપિયા હતો. તુવેર એક હજાર પચાસથી સોળસો એકવીસ રૂપિયા. રાયડો આજે નવસોથી બારસો પચાસ, વટાણા ચારસોથી પંદરસો પચાસ રૂપિયા, કલંજી આજે પાંત્રીસોથી છેતાલીસો અઢાર, એરંડો અગિયારસો વીસથી બારસો ત્રેસઠ, કાળા તલ અઠ્યાવીસોથી છેતાલીસો, મગ પાંચસોથી અઢારસો એક, પીળા ચણા આજે નવસોથી એક હજાર બાણું. સફેદ ચણાની વાત કરીએ તો અગિયારસો પચીસથી અઢારસો ચાલીસ. આગળ જો વાત કરવામાં આવે સૂકી ડુંગળીની તો બાસઠથી બસો છોતેર. લસણ આજે એક હજાર પચાસથી ચૌદસો રૂપિયા, વાલ નવસોથી બારસો ચાલીસ, ધાણા ચૌદસો પચાસથી બે હજાર વીસ રૂપિયા, ધાણી આજે પંદરસો એંસીથી ત્રેવીસો વીસ, તલ ચૌદસો પચાસથી એકવીસો વીસ રૂપિયા, ઝીણી મગફળી તેરસો અગિયારથી પંદરસો પંચોતેર, જાડી મગફળી તેરસો એકવીસથી પંદરસો પંચાવન, કપાસ આજે ચૌદસોથી સોળસો સોળ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો સાડત્રીસો વીસ રૂપિયાથી છેતાલીસો પચાસ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં ચારસો વીસથી પાંચસો આઠ, ચણા એક હજારથી એક હજાર એંસી, તુવેર બારસો પચાસથી સોળસો પાસઠ, મગ આજે તેરસોથી સત્તરસો પચાસ રૂપિયા, ધાણા ચૌદસોથી એકવીસો છત્રીસ. સોયાબીનની વાત કરીએ તો એક હજાર દસથી અગિયારસો, તલ તેરસોથી બે હજાર અઢાર, જાડી મગફળી અગિયારસોથી પંદરસો ચોત્રીસ રૂપિયા, ઝીણી મગફળી અગિયારસો પચાસથી ચૌદસો છન્નું. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢમાં તો પાંત્રીસો રૂપિયાથી તેતાલીસો રૂપિયા પૂરા. વાત કરીએ જામનગરની, અજમો ચૌદસો પચીસથી ચોપનસો પચાસ, ચણા નવસો ચાલીસથી તેરસો પંદર રૂપિયા, તુવેર આજે બારસોથી ચૌદસો પંચોતેર, છાસઠ નંબર મગફળી અગિયારસોથી પંદરસો વીસ રૂપિયા, ધાણા આજે અગિયારસોથી ઓગણીસો પાંસઠ, નવ નંબર મગફળી અગિયારસોથી સોળસો સિત્તેર રૂપિયા, જાડી મગફળી બારસોથી પંદરસો, ઝીણી મગફળી તેરસોથી સત્તરસો દસ રૂપિયા. કપાસ આજે એક હજારથી સોળસો. જીરાની જો વાત કરીએ તો ચાર હજાર રૂપિયાથી ચુમ્માલીસો સિત્તેર રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે ચારસો સિત્તેરથી પાંચસો ચૌદ, ડુંગળી એકોતેરથી ત્રણસો એક, તુવેર અગિયારસો એકાવનથી સોળસો એક્યાસી, સોયાબીન નવસો એકાવનથી એક હજાર એક્યાસી, મગ પાંચસો છોતેરથી ઓગણીસો એક, વાલ આજે છસો એકથી એક હજાર એકાણું, ચણા નવસો એકાવનથી અગિયારસો છ, રાયડો એક હજાર એકાણુંથી અગિયારસો એકત્રીસ, વટાણા પાંચસો એકોતેરથી પાંચસો એકોતેર. લસણની વાત કરવામાં આવે ગોંડલમાં તો સાતસો એકથી સત્તરસો એકત્રીસ, સફેદ ચણા એક હજાર એકાવનથી ઓગણીસો અગિયાર, તલ આજે તેરસોથી એકવીસો એકત્રીસ, જાડી મગફળી એક હજારથી પંદરસો સોળ રૂપિયા, ઝીણી મગફળી એક હજાર એકાવનથી પંદરસો એકતાલીસ, છાસઠ નંબર મગફળી એક હજાર પચાસથી ચૌદસો એક્યાસી, અડદ એક હજાર એકથી સત્તરસો એકોતેર, ધાણા એક હજાર એકથી બાવીસો એકાવન, ધાણી અગિયારસો એકથી પચીસો છોતેર, કપાસ એક હજાર એકથી પંદરસો એક્યાસી. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો બાવીસો એક રૂપિયાથી પિસ્તાલીસો એકસઠ રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના સોએ સો ટકા સાચા બજાર ભાવ. આપણા મેઇન ચેનલ ખેડૂતભાઈ ઉપર આજે એક વીડિયો મૂકી દીધો છે, જેમાં આવનારા વર્ષ બે હજાર છવ્વીસ આખા વર્ષમાં કઈ કઈ યોજનાઓ આવશે, ખેડૂતોની કઈ યોજનાઓ માટે વધારે ડિમાન્ડ હતી અને એ યોજનાઓ ક્યારે ચાલુ થશે, કેટલી સહાય મળશે, કયા કયા ડોક્યુમેન્ટની તમારે એમાં જરૂર પડશે, બધી માહિતી આ વિડીયોમાં આપેલી છે આખા વર્ષની. તો જેને વીડિયો જોઈ લ્યો. અને સોના ચાંદીના અપડેટ માટે તમને અહીંયા ગોલ્ડ બજાર યુટ્યુબ ચેનલ દેખાય છે, એને પણ સબસ્ક્રાઈબ કરી નાખો. ડેલીના સોના ચાંદીના અપડેટ તમને ત્યાંથી મળતા રહેશે. તો મળશું એક નવા વીડિયો સાથે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.